આવો છો.
કઈ નહીં, હું બેઠી છું ઓલી ગોપી.
થઈ ગયા, હવે જવાનું છે ને. અને ધોળી, તું રોટલી કરશો આજ? કેમ તારો વારો ઘરે દે એટલે.
આ મમ્મી, શું છે? સુખડી બનાવી નાખી બા. ઠેક જય. અને 2024 બેહી ગયું છે, તો તમને બધાને પણ એની
2026માં દુનિયા ખતમ થવાની છે, પણ નો થાય પછી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો ને ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય ચાંદમ. અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ જશે. ઘણા સમય પછી આવું ગુડ મોર્નિંગ થયું છે. 7:30 થયા છે. મેં બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કરી વાળવી. જો હશે તો આવું ટાણું છે. મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળવી. અને આજે થઈ ગયું છે 2026, એટલે બધાને હેપી ન્યુ યર ને રામ રામ. 2026 બેસી ગયું છે અને અત્યારે જોઈએ શીરા આવે છે બધા. મેં આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળવી. દાદા, શીરાવી લીધું?
હા, રોટલી શેરો શિરાઈ.
હા, બા તમે?
હું ક્યાંથી રહીશ?
હા, અને તમને બધાને ખબર દેશે કે મિત્રો, મારા બાઈ શિરાને મોડાકીને શિરાવે જે રસોડામાં તો શિરાવે છે. આપણે ત્યાં પણ જાતા આવી શું શું શિરાવામાં હાલે છે. બધા બેઠા છે. હું શિરાવો છો બધાય? આવો છો.
કઈ નહીં, હું બેઠી છું ઓલી ગોપી.
ઠીક, કઈ જોવો જ ખીરી. આજ તમારો બર્થડે છે પણ. આજ છે ને મારા પૂજી ફીનો બર્થડે છે. છે ને બધા સરકારી બર્થડે વાળા ભેગા થઈ ગયા છે. સરકારી બર્થડે કહેવાય. જો, મારા મમ્મીનો, મારા પપ્પાનો, મારા દાદાનો, મારા બાનો, પૂજી ફીનો, એ બધા સરકારી બર્થડે કહેવાય. સરકારી બર્થડે છે ઘણા એના. અને ડીકે જો શિરાવે છે. અને દિનેશ, તમે શું કરો છો? શિરાવો છો? જો, ભજીયા ને એવું શિરાવો છો? શેરો છે હોતક.
અત્યારમાં સા નથી પીધો, કોટા નથી.
હા, અને કોટામાં થયો પપ્પા.
હા, આટલો આપણે લાશ કાઢ લેવા છે.
તમે શિરાવી લીધું પપ્પા?
હા.
મમ્મી, તમે?
અમે શેરો ખાઈ, ચાલો બધા શેરો ખાવા.
હા, અને જો ડીકે સા પીવે છે, એ પણ અત્યારમાં મોઢા મોઢા ધોયા છે.
સા પીધો, કોટામાં આવતો જાય, નકર તો લાશ કાઢી જતો.
હા. આ સા પીવે ને પછી કોટામાં કુજી ફૂઈને ડીકે બે કા કુજી ફૂઈ, નકર કઈ કોટામાં આવે નહીં. થઈ ગયા, હવે જવાનું છે ને. અને ધોળી, તું
ઊભી છો, ફોન જોઉં
છે. હા, અને દિનેશભાઈ, તમે? ખાટલો ઢોળો છે એમને તો જવાનું છે એમને. સમય થઈ ગયો છે ને પાછું તમારી ચામુ રજૂ થઈ ગયા છે ને. આજે જો ધોળીનો વારો સડી જશે કા ધોળી? તું રોટલી કરશો આજ? કેમ તારો વારો ઘરે દે એટલે ઘરે નથી આજ? હે ધોળી, એ ધોળી જો એ તો કરે છે. અને મમ્મી, તમે શું કરો છો?
અમે આ કાંગળિયો લાવ્યા છીએ.
દાડે જતા નથી, કાંજલિયા લાવ્યા છે એમને.
હા, જો તાંજળીઓ લેવા છે કાબા. અને પપ્પા, તમે શું કરો છો?
કાંઈ નહીં, બેઠા થઈ.
બેઠા નથી, ઊભા છો, એ વાત ખોટી.
ખોટી તો હોય જ ને.
તમે શું કીધું કે હું બેઠો છું? ઊભા છો.
ઊભા જ થઈ.
હા બા, જય માતાજી.
જય જાનભાઈ.
બા, પણ અહીં હમું જોઈને કહેવાય ભગવાનનું નામ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો? સોરી, બધા મજામાં દશો. અને આજે ફરી એકવાર સ્વાગત છે તમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજીની, જય જાનબેમાં. અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને આપણું બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી રહ્યું છે. બધા બધા કહેવા જોઈએ એટલે એના માટે સોરી. અને જો વાળો કરવા પણ બેસી ગયા છે અને વાળો પણ પાપડ છે. આ મમ્મી શું છે? જો ઈ હાની છે, સિંગ છે, મરચા છે અને આમાં શેનું શાક છે? શેણાનું શાક છે, સેવ ટમેટાનું છે. જો બધા ખાવા બે ગયા છે. કામ એવી
મેં તો તારે શેનું ખાવું?
મેં તું કાંઈ કેશ તું?
જય માતાજી, જય જંગલમાં.
હા, પણ આજ તો તે નિહાનો ડ્રેસ નથી બદલાવ્યો.
ભૂલાઈ ગયો હો.
ભૂલાઈ ગયો બિચારું, કામ કેટલું કરે, ભૂલાઈ ન જાય.
તો એ ખાવાનું ન ભૂલાઈ જાય તને?
શું કામ?
કામ કેટલું હોય આવીને એને.
બહુ મિતાભાઈ બહુ કામ કરે કામ મિતુભાઈ?
નથી તો જા.
ભણીને આવીને એને કેટલું કામ હોય બિચારાને, ડ્રેસ બદલાવાનો ટાઈમ ન હોય.
હા.
આવીને તરત.
જો અને પોપૈયું હોય તેમ છે આમ જો.
7 વાગ્યા.
મસ્ત મજાનું કેવડું મોટું છે, થોડુંક થોડુંક કાચું છે પણ મસ્તીનું છે. તમે
તારે શેનું શાક ખાવાનું?
ભોળા દાદાનું.
ચણાનું, ચણાનું શાક તમે ખાધેલું છે કે નહીં કોમેન્ટ કરીને કહી દેજો.
નહીં, ભોળા દાદાનું ખાવાનું.
તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે છે ને મસ્ત મજાના જમી કરીને નવરા થઈ ગયા છે અને આપણે જો વાડીએ વી આવે છે, એના વાડીએ પછી છે ને નવીન રેસીપી કાંઈક બનાવવાની છે. જો સુખડી બનાવી છે મારા ભાઈએ. આવ્યા ને કાંઈક બનાવી હોય તો નહીં, મેં કીધું ઘડીક વાટે રહેજો, પણ આવ્યા ને કાંઈક બનાવી હોય તો નાખી દીધું. જો સુખડી બનાવી નાખી બા.
હા, પણ બટા ત્યાં ફોન કર્યો તો મેં મૂકી દીધું હતું.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનભાઈ બાપા.
હા, આમ જો આવ્યું કાંક મસ્ત મજાની છે ને સુખડી બનાવી નાખીશ કાબા.
હા.
આજ બા બહાર ગામ ગયા હતા?
તો એ ગયા તા ઠેઠ કલોરાણે રજુબા ઓલા રસુબાન ઘેરે.
કાલ બપોર પછી.
ઠેક. અને મારા મમ્મી છોકરા બોલશે નહીં, કારણ કે છે ને તમારા દાદા છે એટલે. અને પપ્પા તમે?
હા, તો ને વાડી ગાડી લઈને આવ્યા તમારે તારે આવું હતું એટલે હા ગાડીઓ.
હા, આમ જોત ખરી પણ ઈ કેમ કરે છે. અને દાદા તમે બેઠા છો?
ફાટી ગયો.
કે
કોટ ફાટી ગયો તો.
બાર ગામ જતા. જય માતાજી, જય જાનભાઈમાં.
જો ફાટી ગયો. ફાડી નાખ્યો ઓર્ડર.
જો
શું ફાડી નાખ્યો છોકરે?
કોટ.
સેદીન ફોન આવ્યો હતો ને છોકરા.
જો
અરે ઈ કે સોહાણ લખેલો વાહ. એટલે વાહ વાહ છે ને હારે કરતી કે આ સોહાણ થઈ ગયું
અને જો આવું કાંક છે ને માહોલ છે વાડીનો. અને જો હમણાંથી તો છે ને બાળકોની ખૂબ ધ્યાન રાખી, કારણ કે છે ને છોકરા પકડવા વાળા નીકળ્યા છે ને, એટલે જે પણ નાના નાના બાળકો હોય ને એની છે ને તમારે બધાને ખૂબ ધ્યાન રાખવી. અને અત્યારમાં જો ખેર નજીક આવે છે તો બધા છે ને પતંગો લૂંટવા પણ રોડ બાજુ
એ પતંગ લૂંટવાની હોય, સકાવાની હોય, અમાર
હા લે.
તમે આજે
બાનું ન દેતી.
હા, છોકરાનો મારે થઈ ગયો મોટો હવે.
તમારે જેવા લૂંટણીયા જ હોય. જો આવું બાંધવાનું હાલા રાખે છે.
હા, લૂંટવા વાળી થાય.
જો પતંગ લૂંટવા જાવ ને તો જરીક ધ્યાનથી જાજો બધા, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
આપણે જમી કરીને તો નવરા થઈ ગયા છે, વનડે પણ સુવા માટે આવી ગયા છીએ છે ને. ઘણા સમય પછી વનડે સુવા આવ્યા છે, કારણ કે પેલા પૂજુ ફીને આવ્યા નહીં, પેલા જુગુ ફીને આવ્યા, પછી પૂજુ ફીને આવ્યા, એટલે નાન્યા ને નાન્યા ઉતારી, કારણ કે ફૂઈ હોય ને એટલે પછી અહીંયા આવવાનું મન ન થાય કામ.
હા, હાલો બધા તરબૂચ ખાવા.
અને હા, જો મિત્રો મસ્ત મજાના છે ને તરબૂચ લાવ્યા છે ને, તે તરબૂચ ખાવી છે કામ.
હા,
કે લાવ્યા છે પણ ખૂટતા નથી.
આ ઘેર લાવ્યા એટલે ખૂટી ગયા છે.
હા, હજી છે બે.
નીચે પીડ્યા છે એ કાલ વાત.
હા હા, ઠંડીમાં કેવી મજા ખાવાની તરબૂચ,
ભાઈ તો ટાઈટ પણ શું કરું, તોય ખાઈ જાય છે.
શિયાળા મજા આવે ખાવાની.
આવા અત્યારે કોને થતા છે?
કોને ખબર. તો તરબૂચ ખાઈ લી કામ.
હા
તો તમારા લોકોને તરબૂચ ખાવું હોય તો આવી જાઓ નહીં, પછી કહેતા નહીં કે તમે મને કીધું નહીં, આવી જજો પાછા.
હા.
તો આપણે છે ને તરબૂચ ખાઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આપણે છે ને મસ્ત મજાના જો વાડેથી તો આવ્યા છીએ. અને સૌ પ્રથમ તો પહેલાં બધાને હેપી ન્યુ યર. જો કે છે ને પહેલાં કહેવાનું હતું પણ ભૂલાઈ ગયું, અત્યારમાં યાદ આવ્યું ને તે મેં કીધું છે ને હારો તમને બધાને કહી જ દઉં કે હેપી ન્યુ યર. અને મિતાભાઈ તમે કાંઈ happy new year happy new year કહેશો કે નહીં?
Happy night.
અને 2024 બેસી ગયું છે તો તમને બધાને પણ એની હાર્દિક
2026માં દુનિયા ખતમ થવાની હતી પણ નો થઈ, બચી ગયા.
બચી ગયા આપણે. જો
चाचा ने 26 में दुनिया खत्म है इतना बोला था और 3026 निकला तो।
સહી બાત કી હમારા મિતુભાઈ ને. અમારા મિતુભાઈ તો તાળો ખોલસ કામ મિતુ.
हाँ, टेक्निकल था।
અને આ છે ને બ્લોગ પૂરો કરવાનો મારો વારો છે, તો બ્લોગને પણ એન્ડ આપી દઉં.
આમ જો કૃષ્ણાબેન, કૃષ્ણાબેન જોજે હો.
જો
એ લો, આ જો સાહેબી હવે
હા ભાઈ બાબા એ પછી બતાવી.
આ તો પછી
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. તો ત્યાં સુધી છેલ્લે જય માતાજીને જય જાનભાઈમાં. તો bye bye, happy new year.
તો bye bye.
બધા હેપી ન્યુ યર કોમેન્ટમાં લખી વાળજો. ચાલો બાય બાય.